નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ 12ના ગુજરાતી વિષયના પાઠ નંબર 15 જુઓ ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 12ના ગુજરાતી સહિતના બધા જ વિષયના સંપૂર્ણ સ્વાધ્યાયના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, સહજ રીતે મળવું શા માટે સહેલું છે? તો જવાબ આવશે, સહજ રીતે મળવું એટલે કે સહજ રીતે સંબંધો બાંધવા સહેલા છે, પણ ડાળ ફેલાવી કોઈને માટે છાયારૂપ બનવું મુશ્કેલ છે, અર્થાત સંબંધો નિભાવવા મુશ્કેલ છે. બીજું, નગરને અબુધ શા માટે કહ્યું છે? નગરને બાળક જેવું અબુધ કહ્યું છે કારણ કે અણસમજુ બાળકની જેમ કોઈ પણ વ્યક્તિને નગર લલચાવી શકે છે. ત્રીજો સવાલ, રેત શીશીને ઉલટાવવાનું કવિ કેમ કહે છે? કાચબો ધીમી ગતિએ ચાલે છે, એનાથી કેટલો સમય થયો એ જાણી શકાતું હોય તો રેત શીશીની શી જરૂર છે? શીશીને ઉલટાવી રેતી કાઢી નાખો. મિત્રો, ધોરણ 3થી 12ના બધા જ વિષયના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમારે જોઈતી હોય અથવા તો બુક જોઈતી હોય તો એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલા છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે સોલ્યુશનની પીડીએફ મંગાવી શકો છો. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, શક્યતાના દ્વાર ખખડાવવા એટલે શું કરવું? તો જવાબ આવશે કે શક્યતાના દ્વાર ખખડાવવા એટલે અશક્ય વસ્તુ શક્ય થઈ શકશે કે કેમ તે તપાસી જોવું. એના સંદર્ભમાં કવિ પથ્થરનું દ્રષ્ટાંત આપે છે. પથ્થર સજીવ નથી, એ બોલી શકે તો એની પાસે બોલાવી જુઓ. બીજો સવાલ, છેલ્લા શેરમાં સંબંધોની ક્ષણભંગુરતા શી રીતે આલેખાય છે? છેલ્લા શેરમાં ક્ષણભંગુરતા આલેખવા કવિ આયનાનું દ્રષ્ટાંત આપે છે. આયનામાં સૌના પ્રતિબિંબ ઝીલાય પણ એ સજીવ વ્યક્તિ નથી, તેમ આ સંસારના જડ યંત્રવત સંબંધો આયનાના પ્રતિબિંબ જેવા છે, ક્ષણભંગુર છે, એ સંબંધો ટકતા નથી. કોઈને આંખોમાં એટલે કે હૃદયમાં સ્થાન આપવું દુષ્કર છે. ધોરણ 3થી 8ની જે સ્વ અધ્યયન પોથી છે એમના પણ સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે, એ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે સંપર્ક કરી શકો છો. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, ગઝલનું સમગ્ર લક્ષી ભાવ દર્શન કરાવો. તો જોઈએ ઉત્તર. જુઓ, ગઝલમાં કવિ જે અશક્ય છે એને શક્ય કરી શકાય છે કે નહીં તે ચકાસી જોવાનું કહે છે. જીવનમાં દરેક વસ્તુ શક્ય બનતી નથી. દરેક શેરમાં કવિએ આ જ ભાવ બે જુદી જુદી વસ્તુઓને સામસામે મૂકીને સમજાવ્યો છે. પથ્થર જડ છે, તેને બોલાવવાના ગમે તેટલા પ્રયત્ન કરો પણ વ્યર્થ છે. જીવનમાં દરેકને મેળવવું સહેલું છે, પણ કોઈના જીવનમાં ડાળ ફેલાવીને છાયારૂપ બનવું એટલે કે ઉપકારક બનવું મુશ્કેલ છે. કવિ નગરને બાળક જેવું અબુધ કહે છે, કેમ કે કોઈ પણ નગરમાં આવે એટલે નગરના જીવનથી લલચાઈ જાય છે. કાચબાની ગતિ પરથી સમય જાણી શકાતો હોત તો રેત શીશીની જરૂર શી છે? અહીં પણ કાચબો અને રેત શીશીને સામસામા મૂકી અને સમયની ગતિનો અંદાજ આપ્યો છે. આઈનામાં દરેકના પ્રતિબિંબ ઝીલાય છે, પણ એની સાથે સંબંધો બાંધી શકાતા નથી. એ માટે તો કોઈની આંખોમાં અર્થાત હૃદયમાં સ્થાન આપવું જરૂરી છે. આમ કવિ અશક્યતાના દ્વાર ખખડાવી શક્યતાનો પ્રવેશ કરાવી શકાતો નથી એ જુદા જુદા શબ્દ ઝુમખાને સામસામે મૂકી અને દર્શાવ્યું છે. મિત્રો, ગુજરાતની શ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા જે છે તેના અલગ અલગ પ્લેટફોર્મમાં જોડાવા માટેની લિંક અહીંયા તમને આપેલી છે, જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો, પીડીએફ કે બુક વિષયની માહિતી તમને ખૂબ જ સરળતાથી પ્રાપ્ત થતી રહે. ફરી મળીશું આપણે પાઠ નંબર 16ના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ જે ચેનલ છે તેના ઉપર ગુજરાતી વિષયના બધા જ પાઠના સ્વાધ્યાયના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા તો ઉપર આઈ બટનમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.